કચ્છ લોકસભા 2024નું જ્યારે પરિણામ જાહેર થયું છે ત્યારે જે પ્રકારે કચ્છ અને મોરબીની જનતા અને મતદારોએ ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હું સૌ પ્રથમ સૌ મતદારોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા સૌ કાર્યકર્તાઓ બૂથ ઉપર જેમણે ખૂબ મહેનતથી કામ કર્યું છે એમનો પણ આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, એમની લોકપ્રિયતા કચ્છની અંદર છેલ્લા 10 વર્ષથી કેન્દ્ર સરકારના માધ્યમથી થયેલા વિકાસના કાર્યો, રાજ્ય સરકાર દ્વારા પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં થયેલા વિકાસના કાર્યો અને જે પ્રકારે અમારું પ્રદેશ અને કેન્દ્રના નેતૃત્વએ મારા ઉપર જે ભરોસો વિશ્વાસ મૂક્યો હતો અને મતદારોએ આજે જે પ્રકારે મને ત્રીજી વખત કચ્છ મોરબી લોકસભાની આ સીટ ઉપર સેવા કરવાનો જ્યારે અવસર આપ્યો છે ત્યારે હું હૃદયથી મતદારોનો આભાર માનું છું અને આપ સૌ લોકોનો પણ સતત ને સતત 10 વર્ષ સુધી મને સહકાર મળ્યો છે. આશા રાખું છું કે આવનાર 5 વર્ષની અંદર આપણે સૌ સાથે મળી કરીને કચ્છ મોરબીના વિકાસ માટે આપણે બધા આગળ વધીએ.
સૌ પ્રથમ હું કચ્છની જનતા જનાર્દનનો જે જનમત મળ્યો છે એને ચુકાદાને સ્વીકાર કરું છું અને જે ભારતીય જનતા પાર્ટીએ 5 લાખની લીડનો દાવો કર્યો તો એ અડધે જ હાંફી ગયા છે. હજી પરિણામો આવવાના બાકી છે, પણ જે પ્રમાણે લીડ છે એ પ્રમાણે જે ચુકાદો કચ્છની જનતાએ આપ્યો છે એને સર્વ સ્વીકાર કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ આ સંઘર્ષ જારી રહેશે, ચાલુ રહેશે. કચ્છના જે કાંઈ પણ પ્રાણ પ્રશ્નો છે એના માટે જે પણ લડત કરવાની હશે એનામાં કોઈ કચાશ કોંગ્રેસ પક્ષ દ્વારા નહીં રાખવામાં આવે અને જે જનતા જનાર્દને ચુકાદો આપ્યો છે એ માટે અને ખૂબ નાની ઉંમરે આટલી મોટા મતદાનથી મને પ્રોત્સાહન આપ્યું છે એ બદલ કચ્છની જનતા જનાર્દનનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવી વિપરીત પરિસ્થિતિમાં પણ અમારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ જે લડાયક યોદ્ધાની જેમ લડ્યા છે એમનું પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મને પૂરો ભરોસો છે કે આવનારો સમય કચ્છમાં પણ કોંગ્રેસ પક્ષનો છે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી. જે જનતાએ ચુકાદો આપ્યો છે એ ચુકાદાને શિરોમાન્ય કરી અને જે જનતાના મુદ્દાઓ છે એને ઉપાડવાનું સતત કોંગ્રેસ પક્ષ ચાલુ રાખ્યું છે અને હજી પણ અમે જનતાનો અવાજ મજબૂતીથી ઉપાડીશું એ પણ ખાતરી આપું છું. અને અમારા કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વનું, જિલ્લા નેતૃત્વનું, પ્રદેશ નેતૃત્વનું, તમામનું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે જે માત્ર 31 વર્ષની ઉંમરે આવડે મોટી લોકસભા વિસ્તારની જે જવાબદારી મને આપી અને કચ્છની જનતાએ પણ ભરપૂર સમર્થન અને પ્રેમ આપ્યો, એ બદલ એમનો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખાસ કરીને આટલો બધો વિરોધ હતો, એના સામે તમે લડત આપી છે, શું વાત કરશો?
જે એ વાત સત્ય છે કે એમને ઘણા કચ્છના ગામોમાં ઘૂસવા પર પણ પ્રતિબંધ લગાવી દીધા હતા અને અમારી બી પ્રચારની જે સ્ટ્રેટેજી હતી, ગામે ગામ પહોંચવાના તમામે તમામ પ્રયત્ન કર્યા, છતાં પણ જનતાએ જે પણ ચુકાદો આપ્યો છે એને શિરોમાન્ય કરી છે. કોઈ ટીકા ટિપ્પણી કર્યા વગર કચ્છની જનતા જનાર્દનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
એક સબળ વિરોધ પક્ષ તરીકે હવે કામગીરી શું રહેશે?
જે પણ જનતાના સ્પર્શતા મુદ્દા છે એ તમામે તમામ મજબૂતીથી વાચા આપીશું. એનામાં કોઈ કચાશ અમે પહેલે નથી રાખીને હજી પણ નહીં રાખીશું. હજી તો યુવાન છીએ એટલે સંઘર્ષ અવિરત, જે ભાગ્યમાં લખેલું છે એ કોઈ છીનવી લેવાનું નથી, એટલે સંઘર્ષ લખેલું છે તો હજી એ સંઘર્ષ કરીશું અને અમે આવતા દિવસોમાં કચ્છમાં પણ કોંગ્રેસ પક્ષને ફરીથી મજબૂતીથી લડત કરી અને પાર્ટી પાછી સત્તામાં આવશે એવો પૂરેપૂરો મને ભરોસો છે.